vadodara શહેર દક્ષિણ ઝોન માર્કેટ વિસ્તારમાં આવેલા ઇલેક્શન નંબર વોર્ડ સત્તર અને ઓગણીસમાં હંગામી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. ગત મહિને પૂર્વ નગરસેવકના પુત્રની હત્યા બાદ vadodara મહાનગરપાલિકાનું દબાણ શાખાની ટીમ દ્વારા vadodara શહેરમાં અનેક વિસ્તારોમાં દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે vadodara શહેરમાં રોજબરોજ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. આજ રોજ vadodara શહેર ઇલેક્શન નંબર સત્તર અને ઓગણીસમાં આવેલા વિસ્તાર તરસાલી શાક માર્કેટ ખાતે હંગામી ધોરણના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. ત્યારે vadodara મહાનગરપાલિકાના દબાણ શાખાની ટીમ અને સ્થાનિક પોલીસ અને ઓફિસરની ઉપસ્થિતિમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. Bureau report, Satya Day news.
આજે દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર સોળ, સત્તર અને ઓગણીસના વિસ્તારમાં આવેલ તરસાલી શાક માર્કેટની આજુબાજુના વિસ્તારની હંગામી લારીઓ, ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે તરસાલી વિસ્તારમાં.
અહીંથી કઈ બીજે કઈ?
ના, એટલે આજના પ્રોગ્રામમાં તરસાલી શાક માર્કેટની આજુબાજુની લારીઓ છે, એટલે ત્રણે ત્રણ વોર્ડમાં જે વિસ્તાર કવર થાય છે ત્રણે ત્રણનો લેવડાવે છે.
આપનો પરિચય?
વોર્ડ ઓફિસર, વોર્ડ નંબર સત્તર, રીતેશ સોલંકી.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.